નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાંથી એક કમકમાટીભરી ઘટના સામે આવી છે. સુરતના પારટા ત્યારે ગામમાં ગુંગળામણના કારણે એક જ પરિવારના ત્રણ સભ્યો કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો મળતી વિગતો વાત કરીએ તો ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાટા ત્યારે ગામમાં જનરેટરના ધુમાડાથી ગુંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. તો રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો અને એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થયા છે. મળતી વિગતો વાત કરીએ તો ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે, ઘટના જાણ થતાં રહીશો મદદે દોડી આવ્યા હતા અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું અને મૃતદેહને બહાર કાઢ્યા હતા. હાલમાં મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસ તપાસનો ધમધમાટો શરૂ કર્યો છે. વધુ વાત કરીએ તો સ્થાનિક રહીશો અને પરિવારોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. કયા કારણસર આ ઘટના બની તે દિશામાં તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસ એવું માનવામાં આવે છે કે ઘરમાં ચાલુ રાખેલા જનરેટર ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.